Welcome back to my another video. હું છું પવન રાજપૂત અને સ્વાગત છે તમારું મારા આજના વ્લોગની અંદર. તો જો કે ભાઈ લોકો, આજે તો આપણે ગુજરાતીમાં Vlog બનાવવાનો છે, કારણ કે તમને બધાને ખબર છે કે આજે હું જવાનો છું રાજકોટથી કેશોદ. કેશોદ જવાનું છું એક જ કારણે, કારણ કે આપણે મકર સંક્રાંતિની રજા છે, તો પછી આપણે અહીંયા કેશોદ જઈએ. અને એક બે દોસ્તારે મને કીધું છે કે ખાસ ફરમાઈશ કરી છે કે વ્લોગર ભાઈ તમે અહીંયા આવો. વાહ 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 વાહ, આના માટે તો મને મને અત્યારે એમ એમ થઈ છે કે વાહ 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 વાહ, મજા આવી ગઈ એમ. તો એમાં છે એવું કે એક ફ્રેન્ડ છે આપણો, અને એણે આપણે એમ કીધું છે કે ભાઈ તમે Vlog બનાવો છો ને તો પછી અહીંયા આવો મારે ત્યાં, અને અહીંયા આપણે કંઈક બાકાજીકી બોલાવીએ એમ. તો પછી કેશોદ જઈને બાકાજીકી બોલાવવાની જ વાત આવે હવે તો, કારણ કે જો ભાઈ ધીમે ધીમે થાય, ટીપે ટીપે સરોવર ભરાય, બરાબર? આપણે સરોવર તો નહીં, આપણે ખાલી કેરબાદ ભરવાના હે પાંચ છ. તો કરી નાખીએ કંઈક નવા જૂની. પણ પહેલાં તો જો અત્યારે હું મારો ને મારો Vlog જોઉં છું, એમાં દેખાઈ જાઉં તો એવો થોડોક Vlog હું જોઈ લઉં અને પછી કંઈક કરીએ નવા જૂની, કારણ કે એમાં શું છે કે ભાઈ કરવું પડે હું બધું ધીમે ધીમે બધું કરવું પડે આમાં. હું સમય સંજોગે બત્તર પેઢી લેવા પડે, એટલે વાંધો નહીં. ચાલો તો તમે આજના દિવસના લાસ્ટ લગી બન્યા રહેજો, જે પણ હશે બતાવીશ તમને. મળીએ નિરાંતે. તો ફાઇનલી મિત્રો અત્યારે સવારના વાગી ગયા છે સાડા અગિયાર અને આપણને લાગી ગઈ છે ભૂખ, કારણ કે ભૂખ લાગે ને એટલે પછી આપણે પહેલાં ખાવું પડે. અને ખાવામાં એવું નહીં કે શાક રોટલા જ ખાવા પડે, આપણે ખાય કટક બટક. જો આ કટક બટક છે આ બધી વસ્તુ, એના સિવાયની અહીંયા પણ પડી છે, એના સિવાયની અહીંયા પણ પડી છે. એટલે હવે આ બધું ખાઈ લઈશું અને ખાધા પછી મળીશ, કારણ કે મને ખબર છે ને તમને બધાને ખબર છે કે આપણે ખાધા વગર ના ચાલે. તો આને પેલા હું સાઈડમાં મૂકી દઉં અને ખાવાની તૈયારી કરું છું. અને ખાતા ખાતા કામ થોડું ઘણું કરી લેવું ને થોડું ઘણું કામ કરતાં કરતાં થોડું ઘણું ખાઈ હોત લેવું આપણે. તો બન્યા રહ્યો તમે લાસ્ટ લગી, મળીએ નિરાતે આગળ. આ તમે જોઈ શકો છો કે આપણો નાસ્તો અહીંયા જો પડ્યો છે એટલો બધો. અહીંયા આપણે સોડા તૈયાર છે, સોડા, નાસ્તો, નાસ્તો, નાસ્તો. આપણી પાસે બધી નાસ્તા જ પડ્યા હોય હું. પણ આમાં એવું છે કે આ બધું ખાતા ખાતા થોડું ઘણું કામ હોત કરવાનું છે, તો કામ હોત ચાલુ છે અહીંયા, જાજુ બધું કામ ચાલુ છે ભાઈ. તો વાંધો નહીં, ચલો કામકાજ કરી પછી મળું નિરાતે. તો તમે બન્યા રહેજો લાસ્ટ લગી બધા લોકો.
તો ફાઇનલી ગાઈસ, સાંજના વાગી ગયા છે અત્યારે દસમાં દસ મિનિટની વાર છે. તો દસમાં દસ મિનિટની વાર છે અને હું અત્યારે પૂગી ગયો છું કેશોદ. અને કેશોદ પૂગીને તમે જોઈ શકો છો, જો સ્વેટર મેં રાખી દીધું છે મારું, અને હું આવી જાઉં છું મારા આ બેડ ઉપર. અને જો ટાઈમ is time, A sorry કેટલા, હા દસમાં દસ મિનિટની વાર છે. તો તાકાતવાળી ભૂખ લાગી છે, હવે કંઈક જોઈએ કે જમવાનું શું છે, તો જમી લઈએ પહેલાં, કારણ કે ભૂખા માણસ હોય ને ત્યારે આપણને ખબર જ છે કે કંઈ ભેગું ના થાય. રસ્તામાં બે ત્રણ લોકોનો દોસ્તારોનો ફોન આવ્યો હતો, પણ પછી હું એમાં આવ્યો હતો, કામમાં હતો થોડોક એટલે. અને ટ્રાફિક એટલે બાપ તમે વાહ, પગ મૂકવાની જગ્યા નહીં. ત્રીસથી ચાલીસ પચાસ ટકા પબ્લિક તો એમને જ આખી વહી ગઈ રેલવે સ્ટેશન સ્ટેશનથી. હું ખુદ પણ રેલવે સ્ટેશનમાં ટ્રેનમાં ટીંગાતો ટીંગાતો આવ્યો છે, એવો એવો માહોલ હતો એમ, એટલી ટ્રાફિક એમ. અને અમારી આખું જો આખું કેવી થઈ ગઈ છે લાલ લાલ, પણ જો કે હાઈલે રાખે, વાંધો નથી. પણ હવે એમાં એવું છે કે હવે એક વખત નીકળી ગયા પછી નીકળી ગયા હું, કે હવે પછી એમાં જોવાનું ના હોય. કદમ બઢાએગા તો ફિર બઢાએગા, ફિર પીછે નહીં ઝુકેગા આપણ, ક્યોંકિ પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા. એનો ડાયલોગ મેં સાંભળ્યો છે, હું પુષ્પરાજ નથી, આઈ એમ Pavanraj. તો વાંધો નહીં, તમે બન્યા રહેજો લાસ્ટ લગી, જોઈએ પછી જે પણ હોય. આ બની રહ્યા છે આપણા ઢોસા. ઢોસા કહેવાય ને, ઢોસા તૈયાર થઈ રહ્યા છે મસાલાવાળા, સ્પેશિયલ મારા આવવાની ખુશીમાં. વાહ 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 વાહ. તો પછી આપણે છે વસ્તુ એવી ખબર તમે, હું આવું એટલે પછી નવું નવું બનાવવું જ પડે અહીંયા, અને આપણે ખબર છે આપણે આ કંઈ ખાતા નથી બીજું કંઈ શાક રોટલા જેવું કંઈ, એટલે આવું બધું પછી હાલે રાખે. તો હાલો, તમારે ખાવું હોય તો તમે આવી જાઓ બધા, બાકી પછી મળીએ નિરાંતે. તો ફાઇનલી ગાઈસ, રાતના વાગી ગયા છે બાર, અને હવે બાર વાગી ગયા છે એટલે આપણે સૂઈ જવાનો ટાઈમ થયો છે. કારણ કે તમે જે જોયું કે મેં અત્યારે ખાઈ લીધા હતા, હું બનાવ્યું હતું પાર્થભાઈ આપણે ઢોસા, મસાલા ઢોસા, મસાલા ઢોસા, સાદા ઢોસા ને એ બધું આપણે અત્યારે ખાઈ લીધું છે.
ઢોસા.
તો હવે કંઈ વધારે તો મારે કંઈ કામ છે નહીં, કાલે સવારે વહેલું ઉઠવાનું છે એટલે પાંચ છ કલાકની અંદર કરી લઉં અને પછી કાલે નવી જ નવી નવી બાકાજીકી બોલાવીએ. તો વાંધો નહીં, ચલો આ video થોડોક નાનો થયો હશે કે મોટો થયો હશે, મેં જે એન્ડિંગ જોયું નથી, પણ જે પણ હોય તમે like, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ નેક્સ્ટ Vlogની અંદર, ત્યાં લગી બાય બાય.